કાંકરેજ તાલુકાના રતનપુરા શી ગામના યુવાન અને ઉત્સાહી સરપંચ વસંતીબેન અરવિંદજી ઠાકોર દ્વારા રતનપુરા ગામના 60 વર્ષથી ઉપરના વડીલોને ચોટીલા, સત્તાધાર, વડવાળાના નાના રણુજા, હરસિદ્ધિ માતા, બેટ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરાવ્યા. 2 દિવસનો પ્રવાસ ગામ લોકોને ફ્રીમાં કરાવ્યા હતા. ગામના વડીલોએ ઉત્સાહી સરપંચનો આભાર માન્યો હતો, ખુશી વ્યક્ત કરી હતી અને રતનપુરા ગામના સરપંચ દ્વારા આની પહેલા ગામના યુવાનો અને દીકરીઓને પ્રવાસ કરાવ્યો હતો અને સાથે સાથે ગામના વિકાસમાં પણ સરપંચ રમેશ તત્પર રહે છે.
અમને જાત્રાએ લઈ ગયા છે. અમે પહેલાં વડવાળા બાપુના દર્શન કર્યા, પછી અમે આયા ચોટીલા માતાએ દર્શન કર્યા, અહીંયા જમ્યા. અમે જમીને પછી અમે હર્ષદ માતાએ આવ્યા, હર્ષદ માતાના દર્શન કરી અમે પછી આવ્યા દ્વારકા, દ્વારકા દર્શન કર્યા, એ રાત રોકાણા, એ જમ્યા. પછી અમને એ નાહી ધોઈને વહેલા સવારે અમે આરતીમાં ગયા. આરતીમાં ગયા પછી અમે બેટ દ્વારકા ગયા, બેટ દ્વારકા દર્શન કર્યા, એ જમ્યા. પછી જમીને અમે નીકળ્યા. અમારા સરપંચ સાહેબ આવી રીતના અમને જાત્રા એ એમની ખર્ચે અમને લઈ જઈ છે. ખૂબ ખૂબ એમનો આભાર.
બોલો.
રતનપુરા શિહોરના અરવિંદભાઈ સરપંચ સાહેબ, એમને રતનપુરામાં લક્ઝરી બસનો 2 દિવસનો પ્રોગ્રામ કરાયો, મજા કરાવી. પહેલાં રતનપુરાથી ગાડી ઉપડી લક્ઝરી, એ આવ્યા દુધેશ્વર વડવાળા જગ્યાએ. અને ત્યાંથી અમે ચોટીલા આવ્યા, ચોટીલા દર્શન કરી અને હર્ષિત માતાના ડુંગરે આવીને દર્શન કર્યા. અને ત્યાંથી અમે નીકળી અને દ્વારકા આવ્યા. દ્વારકામાં નાઇટ રહ્યા, સવારે નાહી ધોઈને દર્શન કર્યા અને ચોથી અમે જમી અને ડાયરેક્ટ બેટ દ્વારકા આવ્યા. અને ગામમાં આવો સહકાર, આવું કામ કરતા રહેજો, સુખ શાંતિ રહેજો અને સારામાં સારું કામ કરજો.
બોલો.
ગામ રતનપુરા શિહોરી. પહેલાં તો હું અરવિંદભાઈ સાહેબને ધન્યવાદ આપું છું કે અમને 2 દિવસનો પ્રવાસ કરાયો અને ત્યાંથી લક્ઝરી ઉપડી તો ડાયરેક્ટ વડવાળા, પછી ત્યાંથી ચોટીલાના દર્શન કરાયા અને પછી ત્યાંથી ઉપડી હર્ષિત માતા અને ત્યાંથી ઉપડી છે દ્વારકાધીશ, દ્વારકાધીશથી બેટ દ્વારકા લઈ ગયા અને ખૂબ મજા કરાવી. ખૂબ ધન્યવાદ આલું છું તમને.
નમસ્કાર, મારું નામ અરવિંદજી દિલીપજી ઠાકોર. જ્યારથી અમે સરપંચ બન્યા છીએ ત્યારથી અમારા ગામમાં ગામના યુવાનોને 3 વર્ષમાં અમે અલગ અલગ જગ્યાએ પિકનિક અને પ્રવાસનું આયોજન કરેલું. ફ્રીમાં ગામના યુવાનોને લઈ ગયેલો. ત્યારબાદ એક વર્ષ અમે ગામની બધી દીકરીઓને પણ અંબાજી, કેદારનાથ, વિશ્વેશ્વર, જે મિની કેદારનાથ કહેવાય, ત્યાં આગળ દર્શન કરાવ્યા. અને આ સાલ આ 2 દિવસ ગામના 60 વર્ષથી ઉપરના બધા વડીલોને દ્વારકાધીશ, ચોટીલા, બેટ દ્વારકા, વડવાળા અને હરસિદ્ધ માતાએ દર્શન કરાવ્યા અને ગામ લોકોને બધાને આ રીતના અલગ અલગ વિભાગ પાડી અને ગામના લોકોને હું દર વર્ષે દર્શન કરાવું છું.